સુરત જિલ્લાના પલસાણામાં જોળવા મિલમાં આગની ઘટના. સંતોષ ટેક્સટાઇલ મિલમાં આગની ઘટના. આગ લાગે તે દરમિયાન મજૂર વર્ગ તેમજ કામદારો મિલમાં કામ કરી રહ્યા હતા. ઘટનાને પગલે ફાયર તેમજ એકસો આઠ અને કડોદરા સહિત પલસાણા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અનેક કામદારોને ઈજા પહોંચતા કડોદરા, પલસાણાની નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, Ahmedabad dastak news ચોવીસ.